આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાં વરસાદી પાણીના નિકાલ માટે મહાનગરપાલિકા 10 કરોડનો ખર્ચ કરશે. જે મહત્વના સમાચાર, શહેરની 30થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાયું હતું. તો મહાનગરપાલિકાની ડ્રેનેજ સિસ્ટમ નિષ્ફળ સાબિત થઈ છે, જેના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. શહેરના દુધરેજ, મૂળચંદ રોડ, 80 ફૂટ રોડ, રતનપર સહિતના વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના કામ શરૂ કરાશે. સુરેન્દ્રનગરમાં વરસાદી પાણીના નિકાલ માટે મહાનગરપાલિકા 10 કરોડનો ખર્ચ કરશે. તો શહેરની 30થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયું. મહાનગરપાલિકાની ડ્રેનેજ સિસ્ટમ નિષ્ફળ સાબિત થઈ છે. તો શહેરના દુધરેજ, મૂળચંદ રોડ, 80 ફૂટ રોડ, રતનપર સહિતના વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના કામ શરૂ થશે. સુરેન્દ્રનગરમાં વરસાદ વરસ્યો અને ત્યારબાદ અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, તેનો નિકાલ નથી થઈ રહ્યો. તેના કારણે હવે મહાનગરપાલિકા 10 કરોડના ખર્ચ કરશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, 10 કરોડનો ખર્ચો કરવામાં આવનાર છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની કામગીરી છે તે વરસાદે ધોઈ નાખી હોય તે પ્રકારની ઘટનાઓ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં વરસાદ બાદ સર્જાઈ જવા પામી છે. સુરેન્દ્રનગર શહેરની અલગ અલગ વિસ્તારોમાં આવેલી 30થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને સ્થાનિક મહિલાઓ હોય, સ્થાનિક લોકો હોય તે રોજ નગરપાલિકા ખાતે આવતા હોય છે, રજૂઆત કરતા હોય છે અને કમિશનર અને ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓનો ઘેરાવ પણ કરતા હોય છે. કારણ કે સુરેન્દ્રનગર શહેરમાં વરસાદ બંધ થયાને 5 દિવસ જેટલો સમયગાળો વીતી ગયો, તે છતાં પણ સુરેન્દ્રનગર શહેરનું વર્ધમાન નગર વિસ્તાર હોય, લક્ષ્મીપરા વિસ્તાર હોય, 80 ફૂટ રોડ ઉપર આવેલી સોસાયટીઓ હોય, ગણપતિ ફાટસર રોડ હોય અથવા તો વઢવાણ રતનપર અને ખાસ કરીને જે બાયપાસ રાજકોટ રોડ ઉપર આવેલી 30થી વધુ સોસાયટીઓમાં છેલ્લા 5 દિવસથી પાણી ભરાયેલા છે અને આ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. અંતે મહાનગરપાલિકાના અધિકારીઓ નિંદ્રાધીન હતા તે હવે ઊંઘમાંથી જાગ્યા હોય તેવું લાગી રહ્યું છે. 10 કરોડની તાત્કાલિકપણે ફાળવણી કરી અને જે આ ડ્રેનેજની સુવિધા ચોકઅપ થઈ ગઈ છે તે ખોલવા માટેનું બજેટની આજે ફાળવણી કરી છે. કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. પહેલા ગળાડૂબ પાણીમાં લોકો છે તે ત્રસ્ત બની ગયા, હવે આ નિંદ્રાધીન અધિકારીઓ જાગ્યા. 10 કરોડનું સૌથી મોટું અત્યાર સુધીનું ડ્રેનેજનું બજેટ મહાનગરપાલિકાએ ફાળવ્યું. કેવી કામગીરી થવી જોઈએ અને કેવી આશા?
આમાં તો ખાસ કરીને જે પછાત વિસ્તારો છે જે વર્ધમાન નગર છે, લક્ષ્મીપરા છે, મૂળચંદ રોડની 30 સોસાયટીઓ આવેલી છે અને વઢવાણની અંદર છે, રતનપરની અંદર છે, બાયપાસ રોડ ઉપર છે અને જે ગણપતિ ફાટસર વિસ્તાર છે અને મફતિયાપરા વિસ્તાર છે, આવા જે પછાત વિસ્તારો છે એટલે આ લોકો ધ્યાનમાં લેતા નથી અને છાશવારે આવા પ્રોબ્લેમ બનતા હોય છે. તો આ જે અત્યારે જે 10 કરોડ જે ફાળવણી કરે છે એ આવા વિસ્તારો ધ્યાનમાં રાખી અને જે જે વિસ્તારોમાં પાણી ભરાતા હોય એ વિસ્તારો ધ્યાનમાં રાખી એનો સર્વે કરી અને જ્યાં જરૂરિયાત હોય તેવી જ સોસાયટીમાં પૈસા વાપરવા જોઈએ. કારણ કે આ તો દર વર્ષે આવો નવો પ્રશ્ન રહે છે. નગરપાલિકા હતી ત્યારે અંધેરી નગરી ગંડેરી રોજા જેવો વહીવટ હતો, પણ અત્યારે મહાનગરપાલિકા બનતા ત્યારે પણ એવું જ લાગે છે કે આમાં પણ એવો જ વહીવટ લાગે છે. કારણ કે લોકો ત્રાહિમામ પુકારી જાય છે, બાળકો સ્કૂલે જઈ શકતા નથી અને અમુક માણસો તો જે ઘરની બહાર નીકળી નથી શકતા, કારણ કે કાદવ અને કીચડના કારણે લોકો બહાર જવાનું પણ ટાળે છે. અને ચોમાસાની ઋતુમાં જે લોકો શાકભાજી જેવા ફળો લેવા જવું હોય તો પણ નથી જઈ શકતા. જે અમુક સોસાયટી જે મૂળચંદ રોડની અંદર જે આવેલી છે, જ્યાં ઢીચણ સમાના પાણી ભરાયેલા છે, કાદવ કીચડમાં માણસોને નીકળવું ગમતું નથી. કારણ કે આ લોકો શું છે, વાતો કરી અને માણસો મોકલી દે છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી. એનો કાયમી ધોરણે નિકાલ થાય અને કાયમી ધોરણે એનો જે પાણી ન ભરાવવું જોઈએ, કાચળ કીચડ ન થવું જોઈએ. અને જે ડ્રેનેજ કંટ્રોલની જે વાત કરી છે, જે ગટરની સુવિધાઓ નથી, જ્યાં ગટરની સુવિધાઓ કરવી જોઈએ એનો સર્વે કરી અને સર્વે કરીને પૈસા વાપરવા જોઈએ. આડેધડ પૈસા વાપરવાથી કોઈ અર્થ નથી. જેવી સોસાયટીઓમાં જે બાકી છે કામ, એને સોસાયટીનો સર્વે કરી જે જે વિસ્તારો બાકી છે અને નવા વિસ્તારો જોડાયેલા છે, જેવા કે ખેરાળી, ખમીસના, મોરચાન, આવા જે ગામો જોડાયેલા છે તેમને પણ આવરી લેવા જોઈએ અને તેમની પણ સોસાયટીઓ આવતી હોય જ્યાં પાણી ભરાયેલા હોય ત્યાં પણ આ નિકાલ થવો જોઈએ અને કાયમી ધોરણે નિકાલ થવો જોઈએ. આ માત્ર વાતો અને કાગળ ઉપર ન થવી જોઈએ.
અન્ય એક શહેરીજન પણ છે, તેમને પણ પૂછશું. ખાસ કરી તમે વારંવાર રજૂઆત કરતા હોય છો, અંતે 10 કરોડ ફાળવવામાં આવ્યા, ખરેખર વપરાશે? કારણ કે પ્રથમ વખત 3 કરોડ ફાળવાયા તે ના વપરાયા, આવી પરિસ્થિતિ થઈ, હવે કેવી આશા?
અમને મહાનગરપાલિકા દ્વારા તો એવી જ આશા છે કે આ વહેલી તકે પૈસા એના વ્યવસ્થિત જગ્યાએ વપરાય અને એનું કાર્યરત થાય. ખાલી વાતોથી ઘણી બધી વસ્તુ નથી થતી હોતી. ઘણી સોસાયટીઓ તમે જઈ શકો છો જ્યાં ખેતરમાં પાણી ભરાયેલા છે ને એ રોડ ઉપર આવી ગયા છે, જેના કારણે રોડ પણ ધોવાઈ ગયા છે. અહીંયા હાલવા જવા માટે પણ રસ્તો હોતો નથી, જો માણસ બાઈકો લઈને જતા હોય છે તો ત્યાં પણ પડી જતા હોય છે. ઘણી ઘટનાઓ ઘડેલી છે. અમારી માત્ર મહાનગરપાલિકાને એવું જ કહેવામાં આવે છે કે આને તમે વાતો ન કરો, વહેલી તકે આનો નિરાકરણ લાવી અને આ પાણીનો નિકાલ કરવા નમ્ર અમે અપીલ કરીએ છીએ. આ જે કઈ વસ્તુ જે છે, જે સર્વે કરો, સર્વે કર્યા બાદ તમે અહીંયા મહાનગરપાલિકા માણસો જાય છે પણ એનો કોઈ નિકાલ આવતો નથી. અમારી એક જ માંગ છે, ઉચ્ચ અધિકારીઓ જઈ અને એમનો સર્વે કરે તો પછી આ નીચલા અધિકારીઓ એનું કામગીરી વ્યવસ્થિત કરી આપશે.
જી
એની અમે આશા રાખીએ છીએ કે રોડ રસ્તા જે છે થાય છે, અત્યારે તો પેલા નગરપાલિકા, હવે તો મહાનગરપાલિકા થયું છે, તો એનું કાંઈક તો એનું નિરાકરણ થવું જોઈએ. તો સુરેન્દ્રનગર ખાતે એવું જ રહેવાનું છે, તો મહાનગરપાલિકાનો મતલબ શું?
ખાસ કરીને જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં 10 કરોડ રૂપિયા વાપરવાનું નક્કી કરવામાં આવ્યું છે, યોગ્ય સ્તરે વપરાય તેવી હાલ સુરેન્દ્રનગર શહેરીજનોની માંગ છે તે કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર.